અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે જઈ રહ્યા છીએ અમારા ગામના ખેતરપાળ દાદાના મંદિરે. અમારા વ્લોગમાં તમે જોડાઈ રહેજો. ખેતરપાળ દાદાનો પ્રવેશ દ્વાર છે. હેલો મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે આવ્યા છીએ અમારા ખેતરપાળ દાદાના મંદિરે. આ અમારા ફ્રેન્ડ છે સુરેશ અને પિયુષ.
એટલે મિત્રો, અમે આવી ગયા છીએ ગામ કાકર ક્ષેત્રપાળના મંદિરે. તો મિત્રો, તમને પણ દર્શન કરાવું, મારા બ્લોગમાં જોડાયા રહો. તમે જોઈ શકો છો મિત્રો, કેવું મંદિર છે. આ મિત્રો છે અમારા બે ફ્રેન્ડ્સ, ક્ષેત્રપાળને મનાવા આવ્યા છે લોકો.
આ મંદિર તમે કંઈ પણ માગો તો તમારી મનોકામના બધી પૂરી થઈ જાય છે. હેલો મિત્રો, ફાઇનલી અમે અમારા ખેતરપાળ દાદાના મંદિરે પહોંચી ગયા. દર્શન બધા કરી લીધા અને તમને હવે હું બંને બાજુ બધું બતાવું.
ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે એ બે ભાઈઓ છે.
આ ખેતરપાળ દાદાનું જૂનું મંદિર છે, એના પછી આ બનાવવામાં આવ્યું.
તો જોઈ શકો મિત્રો, નજારો કેવો છે આનો.
મિત્રો, તમને કોઈને ખબર હોય તો જણાવો કે આ ઝાડ શેનું છે. તો મિત્રો, આપણે તમને ઉપર જઈને બતાવીએ ઉપરથી નજારો કેવો લાગે છે.
તો મિત્રો, ફાઇનલી મિત્રો, આ બે ભાઈઓ ઉપર ચડી રહ્યા છે અને હવે આપણે પણ ચડશું. જોઈને જોઈને ચડવું પડે ને કે પડી જઈએ. હા. જો મિત્રો, આટલેથી કેવો નજારો લાગે છે. હજુ પણ બહુ ઉપર ચડીએ.
જોઈ શકો મિત્રો, આ નજારો કેવો દેખાય છે તમને.
મિત્રો, નજારો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
પરિણામ હતો. તારી મરજી, પણ પરે તો લઈ જવું પડશે અમારે દવા.
જો મિત્ર, આ બે જણા ભાવ ઉતરી રહ્યા છે અને બે બે વઢી રહ્યા છે એમ અત્યારે. એમ પેલો એમ કહે છે કે હળવો ઉતરે, પેલો એમ કહે છે કે મારી મરજી. તો મિત્ર, ફાઇનલી મિત્ર, આપણે અધેર આવી ગયા છીએ. અને મિત્રો, આવા નવા વીડિયો જોવા માટે અમારા બ્લોગમાં જોડાતા રહેજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે નજારો કેવો છે. અને મિત્રો, હવે આપણે પણ આ નીચે જવું પડશે. જો મિત્રો, બ્લોગમાં જોડાતા રહો. લો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે હવે ઉતરવા નીચે ઉતરેલા છો. જો મિત્ર, કેટલું ઊંચું છે. તમે પણ આવો કોઈક દિવસ ગામ કાકરમાં.
હેલો મિત્રો, ફાઇનલ હવે અમે અમારા ઘરે જઈ રહ્યા છીએ. જો તમારે આવાને આવી વિડીયો જોવા હોય ને, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અમે તમને આવા ગામના બધા નવા નવા મંદિરે જઈને.